વાંકાનેર તાલુકાના રાજાવડલા ગામ ખાતે એક વર્ષ જૂની અદાવતમાં બે પરિવારો બાખડ્યા, ધોકા પાઇપથી એકાબીજા પર હુમલો કરતા છ વ્યક્તિ ઇજાગ્રસ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના રાજાવડલા ગામ ખાતે એક વર્ષ પૂર્વે થયેલ બોલાચાલી મામલે બે પરિવારો વચ્ચે અદાવત ચાલી આવતી હોય, જેમાં બાઇક લઈને જતી વેળાએ યુવાનનો હાથ અડી જવા મામલે બે પરિવારો સામસામે આવી જઈ લોખંડના પાઇપ, ધોકા અને સળિયા વડે એકાબીજા પર હુમલો કરી માર માર્યો હતો, જેમાં બંને પક્ષોના ત્રણ ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જે બાદ આ બનાવમાં ફરિયાદી રોહિત રાજેશભાઈ છાત્રોટિયાએ વાંકાનેર સિટી પોલીસમાં આરોપી અવિનાશ બેચર દેત્રોજા, નવઘણ બેચર દેત્રોજા, શ્યામજી વિનોદ દેત્રોજા અને ચેતન બેચરભાઈ દેત્રોજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે સામા પક્ષે ફરિયાદી શ્યામજી વિનોદ દેત્રોજાએ આરોપી રોહિત રાજેશ છાત્રોટિયા, રાજેશ માનસિંહ છાત્રોટિયા, રમેશ ઉર્ફે કુકો માનસિંહ છાત્રોટિયા અને રોનક રાજેશ છાત્રોટિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બંને પક્ષોની વાંકાનેર સિટી પોલીસે સવા બાર વાગ્યે ફરિયાદ નોંધી બનાવમાં વધુ તપાસ શરૂ કરી છે.